તો હાલો માલા કલે જાઓ. તો આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. એટલે વાગી રહ્યા છે 4:30. અત્યારે આપણે જવાનું છે બગદાણા. બગદાણા નીકળ્યું છે હાલીને. આપણે સેવી 7-8 જણા નીકળવાનું બગદાણા. સીધું શીતલ આવવાનું છે. શીતલને હારેપુરથી એમાંથી અમરેલી ભાઈ આપણે બગદાણા જવાના છે. ઠેઠ લગી બ્લોગમાં બનાવી જો, મજા બહુ આવવાની છે. બગદાણા ઠેઠ હાલીને જવાનું છે. અહીંથી 150 કિલોમીટર થાય છે દેવગામથી. એટલે બ્લોગમાં બનાવી ગયો, ફૂલ મોજ કરવાની છે આપણે. તો હાલો મિત્રો, લાઈટ કેમ? તો હાલો મિત્રો, એ બધા અમે ભેગા થઈ ગયા છે. જુઓ નિકુભાઈ અમારો મિત્ર ને વિજય. હાલો મિત્રો, હજી બધા પેટ્રોલ પંપે પૂગ્યા છે ગામના. જો ગામનું હજી પેટ્રોલ પંપ આવ્યું છે ને, હજી આયલા આવે ગધેડા ગધેડા. મિત્રો, લુણીધર સ્ટેશન પૂગી ગયા છે. લુણીધર હજી પૂગ્યા છે હજી. તો લુણીધર અત્યારે વાગી ગયા છે 6. રેલગાડીના સ્ટેશન ફાટક બંધ છે, એટલે ઘડીક ઊભું રહેવાનું છે આપણે બધાને. જો ફાટક બંધ કરી દેશે ને રેલગાડી આવે છે. હું કેવું તારા મિત્ર? હા ભાઈ, એસપી ચડાવ્યા.
ફાટક બંધ છે, બેહવું જોઈએ 5 મિનિટ પછી રેલગાડીનો સીન તમને હમણાં જ બતાવવામાં આવશે.
હજી આ બે ગામ વચ્ચા છે, લુણીધાર ને માયાપદર. હજી કેટલા ગામડા હોય નક્કી નથી. તો હાલો મિત્રો, પાણી પાણી પીવા ઉભા રહ્યા હતા. તો ભાગ ને એવું લે છે બધા. તો હાલો મિત્રો, એ ત્રીજું ગામ આવ્યું છે રાંઢિયા. રાંઢિયા પૂગી ગયા છે. પાક બાક ખાઈ લેવી. અને કેમ થાય છે ભાઈ હાલવામાં?
એની મજા આવે છે.
પગ બગ નથી દુખતા ને?
ના ભાઈ, બૂટ.
તને ભાઈ પગ બગ કઈ દુખતું નથી ને?
પગ બગ કાંઈ દુખતું નથી, પણ ભૂખ લાગી છે થોડી.
તો વાંધો ન, હાલો આગળ ના કરી લેવાનું ભાઈ. ગામ આવી ગયું રાંઢિયા. રાંઢિયા ગામ આવી ગયું. આપણને શરદી થઈ ગઈ છે ને તોય આપણે આવ્યા છે. દવા બવા બધું હારે લઈને જ આવ્યા. આગળ પી લેવાનું છે ખાઈને. હો.
તો આ બધા બૂટ કાઢે છે ને સંભલા પહેરે છે. જો બધા કાઢે, જો આ ભાઈ સંભલા જેવા બૂટ કાઢ્યા છે.
બૂટમાં ભાઈ અંગૂઠા થોડાક ભીયાય છે, એટલે થોડીક તકલીફ થાય છે.
બધાને અંગૂઠા બધા દુખવા મળ્યા છે. બધા જો બૂટ બૂટ બદલાવે છે ને આપણે કઈ બદલાવ નથી, આપણે બૂટ જ પહેર્યા એટલે કાંઈ બૂટ જ ફેરી લેવાના. અને રાંડિયાના હોય કોમેન્ટ કરી દેજો. હાલો મિત્રો, નાસ્તો કરીને હાલવા મીના છે પાછા. હવે સીધું આવી છે શીતલ પાર્લે ખાતા છે. હા ભાઈ,
પાર્લે બિસ્કીટ ખાઓ, મજા કરો.
અને આને મોરી વેફર ખાધી, આપણે પાર્લે જ ખાધું. તો હાલો શીતલ બેન મળીએ આપણે.
સટાકા પટાકા ખાધા.
એને સટકા પટાકા ખાધા. તો આપણે શીતલ બેન સીધા મળીએ. હાલો તો અમારા મિત્રો આવી ગયા હતા મારા કલેજો નાસ્તો લઈને. જો
ના નીકળ્યા તમે.
બીજો છે, હાલો જાઓ.
બધું ચાલુ હોય.
બ્લોગ ચાલુ છે.
તો હાલો મિત્રો, તમારા દોસ્તો આવ્યા હતા શીતલથી દાબેલી લઈને અડધી રાતે મારા કલે જાઓ. અને જે શીતલ ના હોય એ કોમેન્ટ મારી દેજો. હજી તો શીતલ ઉગવા આવ્યા છે, અડધા માહે છે, હું એકલો આગળ છું. હજી બે બે રાત તો થઈ જાય છે બગદાણા પૂગવામાં. આપણે અહીં આગળ બ્લોગ એન્ડ કરી દેવાનો. હો અંધારું છે અત્યારે, આયલા આવે અડધા. તો મિત્રો, હમણાં થોડીક તબિયત બગડી ગઈ હતી એટલે દવા હારે લઈ લીધી શરદીની, એટલે હમણાં કંઈ બ્લોગ ઉતારતો નહોતો બે દિવસ. દવા પી લીધી છે અત્યારે મેં. હવે આપણે હાલવાનું શરૂ કરી તો સારું તો થઈ ગયું છે, થોડું થોડુંક બાકી જાય સારું થવામાં, તો દવા પી લીધી મેં. હાલો મિત્રો, આપણે ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે, પાછું ચાર્જિંગ કરી નાખું. શીતલ આપણા દોસ્ત એવો હતો ને આપણે ચાર્જિંગની વ્યવસ્થા કરી દીધી છે. હા, એમ બે સેવી ત્રણ આગળ વી ગયા છે, બે જણા ઉતા છે રજા લઈને ખાલી. હાલો મિત્રો, એ શીતલ વટી ગયા છે ને આવી જશે અમરેલીનો હાઈવે રસ્તો. તો આપણે બ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. અહીંયા આપણે બ્લોગ એન્ડ કરી દેવી. મળીએ બીજા ભાગમાં. બાય.